બોટાદ તાલુકાના હળદર ગામે ખેડૂત પંચાયતની સભા આયોજન કરવામાં આવી હતી, જેમાં પોલીસ અને ખેડૂત વચ્ચે ઘર્ષણ થયું. બોટાદ એપીએમસીમાં કપાસના કડદો કરી લૂંટ ચલાવવાનો વિવાદ આજે વધારે ઉગ્ર થયો હતો. હળદર ગામમાં વધારે લોકો ભેગા થયા હતા. લોકોને જુદા પાડવા માટે પોલીસ દ્વારા વિનંતી કરી, પણ વાતાવરણ વધારે ઉગ્ર બની ગયું હતું. બબાલ દરમિયાન લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને પોલીસની ગાડીઓ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં 3 પોલીસકર્મી ઘાયલ થયા હતા. લોકોના ટોળાને કાબૂમાં લાવવા માટે પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા. અહેવાલ ડાભી મનસુખ, બોટાદ.
એટલું 35 વર્ષ થયા છે, અમે જેટલું જીવાય એટલું જીવશું, પણ એક વાત દાવા સાથે કહું છું, આવનાર 5 પેઢી યાદ કરે ને એવું જીવન જીવીને જવાનું છે. ભગવાનને પ્રાર્થના કરીએ. અહીંયા આપણે બધાએ બેસી રહેવાનું છે. લાઈવ સોશિયલ મીડિયાના માધ્યમથી જેટલા લોકો આજે સાંભળતા હોય, જોતા હોય, અને વિનંતી કરીએ છીએ કે હળદર ગામની અંદર કિસાન મહાપંચાયત ચાલુ થઈ ગઈ છે. આ પંચાયત અહીંયા ને અહીંયા બેહારી રાખવાના લોકોને, અને જેમ બને એમ આજુબાજુના ગામડામાં ફસાયેલા લોકોને કહીએ છીએ કે આવી જાઓ, હળદર આવી જાઓ. આમ નજર કરો છો બજારો ભરી ભરીને લોકો આવે છે, આ બાજુ નજર કરો બજારો ભરી ભરીને લોકો આવે છે. પેલા બોલેરા વાળા, ડબ્બા વાળા હવારના લોકોને ગોતતા એને કહીએ આ લોકો રહ્યા ખેડૂતો. દોસ્તો, અહીંયા આવીને કોઈ પણ વ્યક્તિ લાકડી પછાડવાની કોશિશ કરે, આપણે ઊભું થવાનું નથી. આપણે આપણી જગ્યા પર બેસી રહેવાનું છે. અને જ્યાં સુધી મારા ખેડૂતો બેઠા છે ત્યાં સુધી પ્રશાસનની તાકાત નથી. આપણને દંગલ બને તો અહીંથી હલવાનું નથી. અરે તમામ દોસ્તો, અને તાકાત આવી ગઈ છે, તાકાત આવી ગઈ છે. આમને એમ હતું કે આ લોકોને હેણમાં પૂરી રાખશું, હેણમાં પૂર્યા બાદ જમવાનું નહીં આપીએ, પાણી નહીં આપીએ તો ક્યાંક ને ક્યાંક આ લોકો હટશે. પણ એમને ખબર નથી, આ તો ખેડૂતના દીકરા છે, ખેડૂતના દીકરા 4-4 દિવસ સુધી અન્ન પાણી વગર રહી શકે છે. મિત્રો, આજે એક તાકાત આપણે ખેડૂતે બતાવી છે.
થઈ જાય એને કહીએ છીએ કે તમે ખૂબ ખોટા વચનો આપ્યા. આજે પત્રકાર મિત્રોને બોલાવી અને યાર્ડના ચેરમેને પ્રેસ કોન્ફરન્સ કરી અને જે એક અઠવાડિયાથી કેસેટ વગાડતા એના એ કેસેટ ફારીને વગાડી. ખેડૂતો સાથે સુખદ સમાધાન થઈ ગયું છે આવું કહ્યું. આપણે પત્રકારોએ પૂછ્યું શું થયું? ક્યાંક એવું બને બે લુખ્ખા માણસો એ લોકો મૂકી દે, ક્યાંક કાકરી તાળો કરવાના પ્રયત્ન કરે, તો આવા લોકોને આપણે પકડી લેવાના છે. આપણા વધુ વધુ કેમેરા ચાલુ રાખવાના છે. મહત્વની એક મારી જાહેરાત છેલ્લી કરી. તબિયત નાદુરસ્ત હોવાના નાતે ભાષણ કરાકર નહીં કરી શકું, લાંબુ નહીં ચલાવી શકું, પણ એક વાત દાવા સાથે કહું છું, પરિણામ નહીં મળે ત્યાં સુધી રાજુ કરપડાના ખોળિયામાંથી પ્રાણ જવાના નથી. ગઈકાલે પ્રતિજ્ઞા કરી હતી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.